એ મસ્ત આપણે ગોળ ગોળ પાડી છે અને એ કઈ કરી બની છે. જય શ્રી કૃષ્ણ બધાને, સ્વાગત છે બધાનું આજના વિડીયોમાં. આજે તો જો આપણે ખબર છે અહીંયા આવી ગયા છીએ સાસરે, એટલે વહેલા ઉઠીને નાહી ધોઈને આપણે તૈયાર થઈ ગયા છીએ. અને જો ભેંસુને નિરણ પાણીને બધું થઈ ગયું છે. એ તો નિરણ ખાઈને પાણી પીને બેસી ગયું છે. ત્રણે ત્રણ ભેંસ અને પાડો બધા એ મજાના બેઠા છે. હવે બપોરે છે નિરણ કરવાની. અને અત્યારે જો વૈષ્ણવીને અહીંયા ચીકુડીની હેઠે ઘોડિયું લઈ લીધું છે, એટલે એ મસ્ત મજાની ઊંઘે છે. વૈષ્ણવી તો જો સરસ મજાની સૂઈ ગઈ છે. અને આજે હું આવી અને મેં જોયું તો ઘરમાં કાચા કેળા લાવેલા હતા, તો એવું નક્કી કર્યું કે કાચા કેળા છે તો આપણે વેફર પાડી દઈએ. તો અત્યારે હવે હું વેફર પાડું છું. આપણે કાચા કેળા હોય એની આપણે તળીને જે વેફર બનાવીએ ને એવી રીતના. તો હાલો હવે હું વેફર બનાવું અને તમને દેખાડું. પહેલાં તો કેળાની આપણે છાલ કાઢી નાખવાની. એવું કાચા કેળા હોય એટલે આમ હાથથી આપણે જેમ પાકા કેળાને કાઢી એમ તો છાલ નીકળે નહીં, એટલે ચપ્પુએ કરીને આછી આછી કાઢી નાખવાની, બહુ નહીં કાઢવાની, આછી આછી. જો આવી રીતના થોડીક થોડીક આવે ને આવી રીતના પહેલાં કેળાની બધે આખાની છાલ કાઢી નાખવાની, આછી આછી પાડવાની. તો જો આવી રીતના આપણે આખા કેળાની છાલ કાઢી નાખી છે. હા, આવું નથી કાઢી નાખી છે, આછી પાતરી એવી ઝીણી ઝીણી છાલ પાડી દીધી છે. અને હવે આપણે ગેસ ધીમો કરી અને પાડી દેવાની. આપણે આવું પાડવાનું મશીન તો આપણે હોય જ તે. જો આવી રીતના આ લાંબી લાંબી હું પાડું છું. આખાને પાડવાની. તો આખું કેળું આપણે તેલ છે એટલે એ પ્રમાણે આપણે એટલું કેળું પતરી પાડી નાખવાની. જો થઈ ગયું. જો કેટલી સરસ પડી છે આવી લાંબી લાંબી. અને ગોળ ગોળ પાડવી હોય તો આપણે ઊભું કેળું રાખીને ગોળ ગોળ પાડી દેવાની. જો હવે થોડું આપણે કેળાની વેફર પાડવાની શરૂ કરી દીધું છે. જો એ બધાની આપણે પાડીએ છીએ, બે અલગ અલગ ડિઝાઇનમાં પાડી છે. જો એક આ છે એ મસ્ત આપણે ગોળ ગોળ પાડી છે, અને એક અહીંયા જો આ એક લાંબી લાંબી આપણે પતરી પાડીએ ને એની જેમ પાડેલી છે. અને આ હજી તળાય છે. આપણે જેવા શેપમાં ગમે એવી આપણે પાડવાની. આવી નાની નાની ગમે તો નાની નાની પડાય, અને આ આવી પતરી જેવી લાંબી લાંબી એવી ભાવે તો એવી પાડવાની. સ્વાદ તો હરખો જ આવે, ખાલી આકાર જ અલગ અલગ હોય. તો હાલો હવે હું તમને પાડીને દેખાડું.
થોડા કેળાની વેફર આપણે પાડી દીધી છે અને થોડીક આપણે પછી પાછા પાડશું, કારણ કે કેળાની વેફર તો તાજે તાજી હોય તો ખાવાની વધારે મજા આવે. એટલે જો આટલી પાડી છે, આ ગોળ અને આ આવી ઊભી એવી આટલી પાડી છે, અને બાકીની હવે કાલે કે પરમ દિવસે પાડશું, કારણ કે ઘણી બધી એકારે પાડી દઈએ તો પછી વાસી થઈ જાય, એના કરતાં તાજે તાજી ખાવાની મજા આવે. એટલે અત્યારે બે થોડીક થોડીક પાડી દીધી છે અને આપણે મીઠું ઉપરથી ઉમેરી દીધું છે. અને મરી પાવડર હોય તો આપણે મરી પાવડર એ નાખીએ કે તોય બહુ મસ્ત લાગે. તો આપણે મરી પાવડર એવું તો કાંઈ નથી નાખ્યું. જો કેટલી મસ્ત કરકરી બની છે, અવાજ આવે એના ઉપરથી ખબર પડે મસ્ત કરકરી બની છે. ના તો જો આમ કરીએ ત્યાં જ અવાજ આવે ને ખબર પડી જાય કેટલી કરકરી બની છે. જો મસ્ત બે બની ગઈ છે. હવે ખાવાની, કારણ કે આખો ચૈત્ર મહિનો હોય તો ચૈત્ર મહિનાના ઉપવાસ બધા ઘણા રહેતા હોય છે, તો ઉપવાસમાં ખાવી હોય તો ઉપવાસમાંય ખવાય અને બાકી તો આપણને ભાવે જ છે, ભાવતી હોય એટલે ગમે ત્યારે ખવાય. તો જો અમે તો આવી રીતના કાચા કેળાની વેફર પાડીએ છીએ. તમે કઈ રીતે પાડો છો એ મને કોમેન્ટ કરીને કહેજો. જો આવી જ રીતે પાડતા હોય તોય કહેજો, અને જો કાંઈક નવી રીત હોય તો પણ મને કહેજો, તો એ હું પણ શીખું તમારી પાસેથી. ભેંસુને જો નિરણ કરી દીધી છે અને આજે તો અગિયારસ છે, ચૈતર મહિનાની અગિયારસ, એટલે અમારે ભાભાએ આજે રમણ હોય તો મમ્મી ને પપ્પા બે તૈયાર થઈ ગયા છે નાહી ધોઈને અને એ જાય છે. મારે તો જો વૈષ્ણવી હૂતી છે અને આજે ઘરે કોઈ છે નહીં એટલે હું નથી જવાની. અહીંયા મમ્મીને એ પગે લાગવા જાય છે. આજે બપોર ગાળાનો સમય થઈ ગયો અને આપણને તો ખબર જ છે, બધાને કીધેલું છે કે આપણે અહીંયા હનુમાન દાદાનું મંદિર છે, અહીંયા હવન રાખેલો છે, એટલે આપણા ઘર આંગણે મંદિર કહેવાય, એટલે એ પ્રસંગે આપણા ઘર આંગણે જ કહેવાય, એટલે આપણું ઘર આપણે ચોખ્ખું રાખવું જોઈએ. એટલે જો આજે તો મમ્મીએ બધું કામ લીધું છે, જો અભરાઈથી માંડીને બધું સારું કરે છે. ઘોડા ઉપર આજ તો ચડી ગયા, જોઈ જવો આ બધું ઝાપટી નાખ્યું છે, અભરાઈ બભરાઈ ને બધું, આ બધું પાછું સારું કરીને પાછું હતું ને એમને ગોઠવી દીધું છે. અને આ એક બાજુ બાકી છે, એ બાજુ જો બધું કરે છે, આ બધી શેટી ને બધું ઢાંકી દીધું છે. હા મમ્મી, હે ને મમ્મી?
હા, સફાઈ તો કરવી પડશે ને. હવે બે ચાર દીમાં પૂનમ આવી જાહે તો પૂનમ ના દી તો બધા આવે જ તી ઘેરે.
હા, આપણે ઘરે પ્રસંગ હોય એટલે મહેમાન નવરો જવરો તો હોય જ તી, અને ઘરે આવે એટલે આપણે ઘરની સાફ સફાઈ આજે જો લીધી છે. ખેતરમાં કાંઈ હમણાં કામ છે નહીં, નવરાશી એટલું બધું. ઉનાળામાં તો હમણાં ખેતર ખાલી હોય, પંખા પંખા ને બધું જો લૂસીને મસ્ત કરી નાખ્યું છે.
વૈશાખ મહિનો આવે છે તો વૈશાખ મહિનાના તો વા બહુ જ હોય, એટલે બધું ઉડી ઉડી નળિયા હોપટ થઈને બધું આપણે તો અંદર જ પડવાનું છે.
આપણે નળિયાવાળા ઘર હોય,
એટલે થોડાક ટાઈમમાં સફાઈ કરવી જ પડે આપણે તો એમ.
થોડાક દી ને થોડાક દી સારું કરે જ રાખવું પડે ને, પવન બહુ હોય.
થોડાક દી થોડાક દી. તમે કઈ ઉસે સરી શકો ને.
પવન બહુ હોય આપણે આ ચૈત્ર વૈશાખ મહિનામાં તો પવન ઉડે ને, એટલે નળિયાવાળા ઘર હોય એને ખબર હોય કે ઉપરથી કચરું ને એવું બધું ઉડી ઉડીને આવતું હોય, એટલે ગમે એટલું આપણે સારું કરીએ અભરાય ને એવું બધું તો ઉપર ભરાઈ જ જાય, એટલે બધું સારું કરવું જ પડે. એટલે થોડાક દિવસે ને થોડાક દિવસે કરી નાખવાનું સાફ. આજે તો જો બધું લીધું છે, નહીંતર ખાલી જાળિયા ને એવું બધું પાડે, આજે તો અભરાય ને બધું ઉપર નીચે બધું સારું કરવાનું છે આખું ઘર.
આ શીટ તો પડી અહીંયા. એ તમારે હાથ રાખી મેં કીધું તમે ન ખાધી હોય તો ખાઈ લો.
જો આખું ઘર સરસ મજાનું સાફ કરી નાખ્યું છે બધું, અને પાછું અભરાય બભરાય બધું ખાલી કરી નાખ્યું છે. હવે બધી અભરાય નીચે ઉતારી છે, એટલે ઉટકીને એવું કરીને એ બધું પછી હવે નિરાતે કરશું. અને આજે તો જવાનું છે પગે લાગવા, અમારા ભાભાઈ રમણ છે એટલે મમ્મી ને પપ્પા જો તૈયાર થઈને અહીંયા જાય છે, અને હું હવે વૈષ્ણવીનું ધ્યાન રાખું છું. એટલે આ બધું બાકીનું કામ સાંજે કરવાનું. ઘર સારું જો મોટે ભાગનું તો થઈ ગયું છે, એટલે આપણે પોરો ખાવા બેઠા છીએ અહીંયા. જો ચીકુડી નીચે સરસ મજાનો પવન આવે છે, જો કેવી ડાળખી બધી લીમડાની પવનની હલે છે. અને વૈષ્ણવી જો અહીંયા સૂતી છે. વૈષ્ણવીને અહીંયા જ હુંરાવી છે, કારણ કે ઘર સારું કરે છે એટલે અહીંયા પંખો ન કરાય. અને થોડાક અત્યારે આ બાજુનું જે રૂમ છે એમાં નળિયા તપે, એટલે આપણે ચીકુડીની હેઠે ઘોડિયું રાખ્યું છે, સરસ મજાનો પવન આવે છે ને એ મસ્ત મસ્ત ઊંઘ કરે છે. અને અત્યારે તો આ તડકાનું વાતાવરણ છે એટલે બહુ બહાર ન નીકળાય, ક્યાંય બહાર જઈએ એટલે તરત તડકો લાગી જાય, આપણને એટલો તડકો લાગી જાય, નાના છોકરાને લાગી જાય. એટલે જો અમે હમણાં ગયા હતા સિટીમાં, તો તમને ખબર છે થોડાક દિવસ હજી એમ કાલે જ આવ્યા, તો વૈષ્ણવીને જો કેવો તડકો લાગી ગયો છે, એટલે એને બહુ મજા જેવું નથી. એટલે હું તો તમને બધાને એવી સલાહ આપું કે આ તડકાનો સમય છે એટલે બહાર ક્યાંય ઘરને એવું જો મોટા ભાગનું સારું થઈ ગયું છે, રસોડું ને એક રૂમે બે વસ્તુ બાકી છે. અને આ બાજુ આપણે આવ્યા છીએ કામમાં, તો આ ઈંટું ખડકવાનું આપણે કામ હાલતું હતું. જો આટલામાં આટલા જગ્યા ખાલી છે ત્યાં બધા મીટું હતી એ બધી જો આટલી ખડકી દીધી છે, અને હજી આ બીજી બધી પડી છે એ ખડકવાની બાકી છે. હા હું આ તો નિરાતનું કામ છે એટલે સમય વધે તો ક્યારેક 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 ખડકીએ, એટલે આટલી થઈ છે હજી. બાકી બધાય હાથો હાથ ભેગા થયા હોય ને એવું એક દિવસ બધાય કરે તો ઈંટું થઈ જાય એમ. પણ હમણાંથી કામ હાલે છે બધું, આ હનુમાન દાદાના મંદિરનું આ પ્રસંગનું ને બધા અલગ અલગ કામ છે. હમણાં હું એ નહોતી વચમાં ઘરે, એટલે થોડાક દિવસ આવું બધું ધીમે ધીમે કામ હાલ્યું છે. અને જો હવે અહીંયા આવીને અટકી ગયું છે, કારણ કે જો કેવું મધ બેઠું છે ઈંટુમાં, દેખાય? એટલે એ નાની એવું મધ પહેલાં ઉડી જાય પછી ઈંટુનું કામ થશે, કારણ કે મધ હોય એટલે આપણે કરડવાની બીક લાગે, એટલે આગળ કામ ન કરાય. પહેલાં હવે એ ઉડાડી દઈશું મધ અને પછી ઈંટું ખડકશું. અહીંયા જો પપૈયા ઉપર એક સરસ મજાનું નાનું એવું પપૈયું પાકવા આવ્યું છે, દેખાય તમને? આ નીચે જ છે, એ સરસ મજાનું પાકી જશે 2 દિવસમાં.
અને આપણા આંબાને તો ખાખટી આવવા મળી છે મસ્ત મસ્ત. ભેંસું મજાની જો ચીકુડી હેઠળ કેવી બેઠી છે. ભેંસું જો ઊભી થઈ ગઈ. હું આ બાજુ આંટો મારવા આવી એટલે એને એમ લાગ્યું કે નિરણ પૂરો કરવા આવ્યા છે, એને એવું લાગ્યું, એને એમ કે હમણાં નિરણ નીરશે એટલા માટે ઊભી થઈ ગઈ. અને જો વૈષ્ણવી સૂતી છે ઘોડિયામાં. વૈષ્ણવી જો સરસ મજાની ઊંઘ લે છે, કારણ કે અહીંયા પવન એટલો મસ્ત આવે એટલે સુવાની બહુ મજા આવે. અને ઘરમાં તો હું આપણા નળિયા તપેલા હોય એટલે ગરમ ગરમ પવન ફેંકે પંખાયથી, એટલે અહીંયા જો સરસ મજાના પવનમાં પૂરાઈ દીધી છે. વાળું પાણી કરીને નવરા થઈ ગયા છીએ. વૈષ્ણવી જો હુઈ ગઈ છે અને હવે હું એ હુઈ જાઉં છું. તો આજનો દિવસ કંઈક આવી રીતના આપણો પૂરો થયો છે. તો આજનો વિડીયો હું અહીંયા પૂરો કરું છું. કેવો લાગ્યો વિડીયો એ કોમેન્ટ કરીને કહેજો, અને જો અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ. કાલે મળીશું નવા વિડીયોમાં.